અમદાવાદથી સમાચાર. કાલુપુર સ્વામિનારાયણ મંદિરના ગાદીપતિના પુત્રની ફરિયાદમાં ગંભીર આરોપ. સ્ત્રી મિત્ર સાથે મળીને પત્નીએ 100 કરોડ પડાવવાનો કારસો રચ્યાના આરોપથી મચ્યો ખળભળાટ. હનીમૂન સમયે જ પત્નીએ જમવામાં સફેદ પાવડર ભેળવ્યો હોવાનો દાવો કર્યો. એટલું જ નહીં, હનીમૂન સમયે જ પત્નીને અન્ય સ્ત્રી સાથે જોઈ હોવાનો પણ દાવો કરાયો. આ બાદ પત્નીનો મોબાઈલ જોતા તેમાં ઇન્સ્ટાગ્રામમાં અન્ય સ્ત્રી મિત્ર સાથે મળીને તેના પરિવારજનોની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડીને કરોડો પડાવવાની યોજનાના મેસેજ જોવા મળ્યા. આ મેસેજને લઈને બંનેના પરિવાર વચ્ચે વિવાદ થયાના પણ અહેવાલ છે અને આ મેસેજ મુદ્દે સસરાએ ધમકી આપી હતી કે શાંતિથી જીવવા માંગતા હોવ તો 100 કરોડ તૈયાર રાખજો. આ તમામ મુદ્દે ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં વ્રજેન્દ્ર પ્રસાદે ફરિયાદ નોંધાવી છે, જેની હાલ તપાસ ચાલુ છે. તો વ્રજેન્દ્ર પ્રસાદની પત્નીએ પણ સામે અલાહાબાદમાં અરજી કરી હોવાના અહેવાલ મળી રહ્યા છે.